સુરતના રૂદરપુરા વિસ્તારમાં આવેલા સરકારી જમીન અને નવાબ મીર ટ્રસ્ટની જગ્યાએ વર્ષોથી વસવાટ કરતા શ્રમિકોને જગ્યા ખાલી કરવાની પોલીસ તંત્ર દ્વારા મૌખિક સૂચનાઓ આપવામાં આવી રહી છે. તેમના નિવાસ સ્થાનને લઈને નવી પોલીસ લાઇન અને સ્ટેશનનું આયોજન છે. અસરગ્રસ્ત શ્રમિકોએ સુરત મહાનગરપાલિકા સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે કે EWS Awas Yojana હેઠળ વૈકલ્પિક વસવાટ ન મળે ત્યાં સુધી સ્થળ પરથી હટાવવામાં ન આવે.
શહેરના રૂદરપુરા વિસ્તારમાં ward number 1, city survey number 1583 અને સિટી સર્વે નંબર 1586 પર છેલ્લા 60 વર્ષથી વસવાટ કરતા શ્રમિક પરિવારો હાલ અશાંતિ અને અસુરક્ષાની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરત મહાનગરપાલિકાના રેકોર્ડ મુજબ આ પરિવારો કેટલાય દાયકાઓથી કાચા પાકા મકાનોમાં વસવાટ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તાજેતરમાં સુરત પોલીસ વિભાગ દ્વારા ઉપરોક્ત વિસ્તારમાં નવા આધુનિક પોલીસ સ્ટેશનના નિર્માણ માટે તૈયારી હાથ ધરાઈ છે, જેમાં પોલીસ તંત્ર અને મહાનગરપાલિકા અધિકારીઓ દ્વારા જગ્યા મુક્ત કરાવવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. સ્થાનિક ડીસીપી, એસીપી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા શ્રમિકોને મૌખિક રીતે સ્થળ ખાલી કરવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. પરિણામે વર્ષોથી સ્થિર વસવાટ કરતા પરિવારોમાં ભય અને અનિશ્ચિતતા વ્યાપી ગઈ છે. અસરગ્રસ્ત શ્રમિક પરિવારનું કહેવું છે કે અમારા માટે આ જમીન જ જીવનનો આધાર છે. શહેરમાં અમારું બીજે ક્યાંય ઘર કે જમીન નથી. હાલ અમને કોઈ પણ લેખિત નોટિસ અપાઈ નથી, છતાં અમને મનોબળ તોડવા માટે દબાણ કરાય છે. માનસિક તણાવ હેઠળ જીવવું પડે છે. આ પૃષ્ઠભૂમિમાં શ્રમિક પરિવારો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે જેમ પૂર્વે સુરત મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1 સહિત શહેરના અન્ય વિસ્તારોમાં વસવાટ કરતા વિસ્થાપિતોને કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, ઉગત, વરાછા વગેરે વિસ્તારોમાં EWS આવાસ ફાળવ્યા હતા, તેમ અમોને પણ વૈકલ્પિક આવાસ ફાળવવામાં આવે. તેઓએ સંભાળ આપતી હોય તેવી અપીલ કરતા કહ્યું કે સુરત મહાનગરપાલિકા સામાન્ય સભાના ઠરાવ નંબર 1838 અને 2007 સહિતના ઠરાવોને આધારે અમોને પણ માનવતાના ધોરણે નિવાસ માટે છત આપવામાં આવે. જે સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમારું હાલનું નિવાસ સ્થળ જાળવી રાખવામાં આવે.